નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર લગાવેલા આક્ષેપ મામલે હવે મોટો ખુલાસો થયો છે, જેમાં narmada જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતનો ઇનકાર કરવામાં આવ્યો છે કે ધારાસભ્યએ કોઈ પૈસાની માંગણી કરી નથી. જ્યાં થોડાક સમય પહેલા સંકલન સમિતિની બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ સવાલો કર્યા હતા અને ત્યારબાદ જે હિસાબો અધિકારી તરફથી મળ્યા તે પત્રકાર પરિષદ સંબોધીને તેમણે જણાવ્યા, જે બાદ સાંસદ મનસુખ વસાવા લાલઘુમ જોવા મળ્યા હતા. તેમણે ભરૂચમાં એક પત્રકાર પરિષદ યોજીને આ પત્રકાર પરિષદ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગંભીર આરોપ કર્યા કે નર્મદાના એક અધિકારી પાસેથી ધારાસભ્ય ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માંગ કરી હતી ને આવી રીતે સંકલન સમિતિમાં અવારનવાર અલગ અલગ મુદ્દાઓ ઉઠાવીને તંત્રનું નાક દબાવવાનો પ્રયાસ ધારાસભ્ય કરે છે. આ ઘટના બાદ આ પ્રકારે જે ગંભીર આરોપો ધારાસભ્ય ચૈતર વસાવા સામે લાગ્યા હતા તેને લઈને રાજનીતિ પણ ગરમાઈ હતી. ત્યારે આ બાબતના સંદર્ભમાં આજે ધારાસભ્ય પોતાના સમર્થકો સાથે narmada જિલ્લા કલેક્ટર કચેરીએ આ બાબતને લઈને જવાબ લેવા માટે પહોંચ્યા હતા અને આ ઘટનામાં તેમણે એક લેખિતમાં રજૂઆત પણ કરી છે. સાથે જ તેમણે narmada જિલ્લા કલેક્ટરને શું સવાલો કચેરીમાં કર્યા તે જુઓ.
ને આપ આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ દોઢ કરોડ માગતા હતા, પણ માંડ પંચોતેર લાખમાં પૈતું છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા, સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે ભાઈ.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ. તો સાહેબ મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે. સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો, એમનું નામ પણ આવે છે, એટલે કદાચ એ રીતના. મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી, એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યું ને એમણે આ ડાયરેક્ટ મારા પર પંચોતેર લાખનો હિસાબ લગાવી દીધો. સર આ રિસીપ્ટ. ઓકે, ધન્યવાદ સાહેબ.
હા ભાઈ.
આપણે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આપણી ઉપર જે સાંસદ દ્વારા પૈસાની માંગણી કરવાના જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે મામલે કલેક્ટર સાહેબને શું તમારો
બે દિવસ પહેલા મનસુખભાઈ વસાવા ભરૂચના સાંસદશ્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્યએ પંચોતેર લાખ રૂપિયાની માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પર તોડ કરી અને કલેક્ટરશ્રીએ મને અને નીલરાવને રૂબરૂ બોલાવીને એની રજૂઆત કરી છે. ત્યારે એવી વાત એમણે કરી, એનો ખુલાસો કરવા માટે અમે કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબે ચોખ્ખું સ્પષ્ટ શબ્દમાં કીધું કે મનસુખભાઈ વસાવાની વાતો એ પાયાવિહોણી છે અને ખોટી વાતો છે. ત્યારે મનસુખભાઈને અમે વિનંતી કરીએ છીએ, તમે સિનિયર સાંસદ છો અને એક ધારાસભ્ય પર જ્યારે એલિગેશન કરો છો તો અમારે પણ શાક છે, રાજકીય કારકિર્દી અમારી તમે બગાડવા માંગો છો એવું સાબિત થાય છે. આજે કલેક્ટરશ્રીએ સ્પષ્ટ કહી દીધું કે મનસુખભાઈ ખોટું બોલે છે અને આવું ક્યાંય અમને ફરિયાદ મળી નથી. ત્યારે મનસુખભાઈ, જાહેર જનતામાં તમે લોકોને ગેરમાર્ગે દોરવાની વાત કરો છો એ વ્યાજબી નથી. તમને તમે જે કીધું છે કે તમે જે દસ કરોડની કાર્યાલય બનાવ્યું છે, એક પૈસા તમારા પગારમાંથી આવ્યા, તમારા શેરડીના હતા, કેળાના હતા કે તમે કોઈ બેંકમાં લોન લીધી છે, એની ખુલાસો કરો. આજે પણ ચૈતર વસાવા આઠ હજારની ભાડાની ઓફિસ રાખીને કાર્યાલય ચલાવે છે. અમારા પર તમારા જેવા દસ કરોડની કાર્યાલય નથી, એનો ખુલાસો મનસુખભાઈએ કરવો જોઈએ.
સાંસદે એવું પણ કીધું છે કે નાયબ કાર્યપાલક ઇજનેર છે બાંધકામના, એ ધ્રુજી રહ્યા હતા આ રજૂઆત કરતા કરતા.
સાંસદે એવું કીધું કે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જેમને ધમકીઓ મળી, ડરાવવામાં આવ્યા અને રજા પર ઉતરી ગયા છે. તો આજે અમે કલેક્ટર સાહેબને પૂછ્યું તો કલેક્ટર સાહેબે કીધું કે બિલકુલ પાયા વિહોણી બાબત છે, સાંસદ ખોટું બોલે છે. તો જિલ્લાના વડા, વહીવટી વડા જો કહેતા હોય તો આપણે મનસુખભાઈએ તો જાહેરમાં આવીને માફી માંગવી જોઈએ કે ભાઈ, ચૈતર વસાવા મારા હરીફમાં છે, વિરોધ પાર્ટીના છે, એટલે મેં મારાથી બોલાઈ ગયું, હું જનતાની માફી માંગુ છું, એમ સાંસદે માફી માંગી લેવી જોઈએ.
આવા આક્ષેપો કરવા પાછળનું શું હેતુ લાગે છે?
આક્ષેપો કરવા પાછળનું જે પ્રકારે અમારું રાજકીય કદ વધે છે તે સાંસદ મનસુખભાઈ વસાવાને પચે એવું નથી. એમને આવનારા દિવસોમાં પોતાની ખુરશીનો ડર સતાવી રહેલો છે, એટલે પાયા વિહોણા આવા લાખો અને કરોડો રૂપિયાના આક્ષેપો અમારા પર કરતા હોય છે.
આપે આગળ કાનૂની કાર્યવાહીની પણ વાત કરી હતી કે જો સબૂત પેશ નહીં કરે તો.
અમે મારા જે હાઈકોર્ટના લીગલી એડવોકેટ છે એમને બધું મોકલાવી આપ્યું છે, એમના વિડીયો વિડીયો બધું થોડા દિવસમાં આખી તૈયારી કરી અને એમના ઘરે મોકલવાના છે અને અમને જરૂર લાગશે તો લીગલી નોટિસ નોટિસ આપવાના છે અને જરૂર લાગશે કોર્ટ કાર્યવાહી કરવાના છે.
ઓકે, ધન્યવાદ.
હવે સાંભળે તો ધારાસભ્ય ચૈતર વસાવા તેમણે આ સવાલો છે તે narmada જિલ્લા કલેક્ટર કચેરીએ કર્યા, ત્યારબાદ પત્રકારો સાથે તેમણે સંવાદ કર્યો, જેમાં તેમણે કહ્યું કે સાંસદ મનસુખ વસાવા તેમના વિરુદ્ધ અવારનવાર આ પ્રકારે ગંભીર આરોપો કરીને તેમની છબી ખરડાવવાના પ્રયાસો કરે છે, તેમને બદનામ કરવાના પ્રયાસો કરે છે, પરંતુ તેમની પાસે કોઈ આધાર પુરાવો છે નહીં. સાથે તેમણે કહ્યું કે જો આવી રીતે તેઓ આવું કૃત્ય કરતા રહેશે તો હવે આગામી સમયમાં તેમને કાયદાકીય કાર્યવાહી કરવાની ફરજ પડશે અને તેના જ ભાગરૂપે તેમણે હવે સાંસદ મનસુખ વસાવાને ચેતવણી પણ આપી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવા જ અપડેટો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.